નમસ્કાર, મારું નામ નાગ્રેચા યક્ષા છે. હું ધોરણ 6માં શ્રી વિજય મોદી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું તમને આધુનિક યુવાનોના માર્ગદર્શક એવા શ્રી સ્વામી વિવેકાનંદજી વિશે વાત કરીશ, તો આપ સૌ શાંતિ જાળવી અને મને સાંભળશો એવી મારી આશા. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એવું કથન કહેનાર શ્રી સ્વામી વિવેકાનંદજીએ પોતાની નાની એવી જિંદગીમાં યુવાનો અને બાળકો માટે ઘણી પ્રેરણામય વાતો રજૂ કરી એક આદર્શ માર્ગદર્શક બન્યા છે. તેઓ કહેતા કે મારા બહાદુર બાળકો, મહાન કાર્ય કરવાને તમે સર્જાયા છો એવી શ્રદ્ધા તમારી જાતમાં રાખો. કૂતરા ભસભસ કરે એથી બીતા નહીં. અરે, આકાશ તૂટી પડે તો પણ શું? ટટ્ટાર ખડા રહો અને કામ કરો. સંઘર્ષ એ જીવનનું ચિહ્ન છે. આપણા દેશને વીરોની જરૂર છે. પર્વતની જેમ અડગ રહો. કોઈ પણ મુશ્કેલીનો સામનો નિડરતાથી કરો. કઠિન મુશ્કેલીઓ સામે લડવાથી જ મહાન કાર્યો પાર પડે છે. એટલે મનુષ્ય તરીકે તમારું બધું જ બળ વાપરી નાખો. કહે છે ને કે સારા કામમાં 100 વિઘ્ન, તે ઉક્તિ મુજબ લોકો તમારા કામની ઉપેક્ષા કરી કહેશે, પણ યાદ રાખજો કે આંખ તેમજ કાન બે છે, પણ મોઢું તો માત્ર એક જ છે.
પડતો પડતો રાખ વિદ્યાર્થી.
જરૂર પડે જ જવાબ આપવો, બાકી કોઈની વાતો ધ્યાને લેવી નહીં. તમારા સર્વશક્તિમાન સ્વભાવની મદદ લો, આગે બઢો. અપાર હિંમત, અપાર ખંત, અપાર સાહસ અને અપાર ધીરજની આપણે જરૂર છે, તો જ જબરા કામો પાર પડશે. વિશાળ થવાની કોશિશ કરો. યાદ રાખો કે ગતિ અને વૃદ્ધિ એ જ જીવનની એકમાત્ર નિશાની છે. નીતિમાન બનો, હિંમતવાન બનો, હૃદયની વિશાળતા કેળવો અને સાહસિકતાની હદ સુધી બહાદુર બનો. સત્યનો ત્યાગ કરવો એવા પ્રલોભનોનો સામનો કરી જો તમે સત્યની સેવા કરશો તો ખાતરી રાખજો કે તમારામાં એવું દિવ્ય બળ આવશે કે જેની સામે લોકો અસત્ય ઉચ્ચારતા પણ કંપી ઉઠશે. હે યુવાનો, શા માટે રડો છો? તમારામાં બધી જ શક્તિ રહેલી છે. તમારા સ્વભાવને આહવાન આપો એટલે આખું જગત તમારા ચરણમાં આવશે. આત્મા જ પ્રબળ છે. બસ, અંતે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમારામાં રહેલી દિવ્યતા પ્રગટ કરો એટલે તેની આસપાસનું બધું જ સુંદર રીતે ગોઠવાઈ જશે.
હા, ફોટો દેવડાવી દેજો ને 100 રૂપિયા દેવડાવી દેજો. બીજી વાર બોલે એટલે.
ધન્યવાદ.
દીકરીને ખૂબ ખૂબ ધન્યવાદ. એમને પુરસ્કારના રૂપની અંદર માં ગાયત્રી, ગુરુસત્તા, માતૃસત્તાનું દેવસ્થાપન અને 100 રૂપિયા પુરસ્કારની અંદર અમારા અશ્વિનભાઈ રાવલ સાહેબ એમને સમર્પિત કરે છે.